દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ છે કચ્છ ભુજ જિલ્લાનું ભચાઉ તાલુકાનું કકરવા ગામ. આ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા રખડતી ગાયો કે સાંઢ માટે કોઈ પણ જગ્યાએ જમીન ફાળવીને તેમના માટે વાડા કરી આપવામાં આવે, નહીતર ભવિષ્યે આ રસ્તે પસાર થતા લોકોને હડફેટે લેશે, જેવા કે સ્કૂલે જતા બાળકો, વ્યવહારિક કામે જતા માતા, બહેનો, વડીલો તેમજ વાહન ચાલકોને આ માલઢોરના કારણે ગમે ત્યારે મોટી પરેશાનીનો સામનો કરવો પડશે. રખડતા ઢોર ગમે ત્યારે કોઈને હડફેટે લેશે અને હડફેટે લઈને કોઈના હાથ પગ ભાંગશે કે કોઈને મોતને ઘાટ ઉતારશે. આ બાબતે કકરવા ગામના લોકોને ભવિષ્ય મોટી આફતનો સામનો કરવો પડે તે પહેલાં સરપંચશ્રી તથા તલાટી મંત્રીશ્રી જાગશે અને ગામ ઉપર તોળાઈ રહેલી આફત હળવી કરે તેવું કકરવા ગામ લોકોની માગ છે. Reporter Lalji Bokhani, Botad Dastak news, L D Makwana, Botad.
સવાર સવારના સ્કૂલે જવું હોય નાના બાળકોને, વિદ્યાર્થીઓને, તો આ રસ્તાની અંદર આ તકલીફ છે. કકરવા ગામની પંચાયતની જવાબદારી પણ આવે છે અને કકરવા ગામના આગેવાનો પણ આગેવાનોની પણ જવાબદારી આવે છે, બરાબર? તો આપ આપ જોઈ લો, આ કેટલા વર્ષોથી આ તકલીફ થઈ રહી છે. કારણ કે ગંગા વિહારના વાસીઓને, ખાસ કરીને તો ગંગા વિહારના રહેવાસીઓને કે એના બાળકોની સાથે ખિલવાડ થઈ રહ્યો છે. કે આ અહીંથી બાળક નીકળે અને કોઈ ગાય અથવા કોઈ આંખલો બાળક ઉપર હુમલો કરે તો એનો જવાબદાર કોણ? હમણાં પણ એક વચ્ચે એક નાનો બાળક હતો, એને ટાઈમ પર હું આવી ગયો એટલે કોઈ ઈજા નથી થવા દીધી. પણ હમણાં પણ એક એવો પ્રશ્ન બન્યો હતો, પણ ત્યારે એ બાળકને બચાવવા માટે હું વિડીયો નહોતો બનાવી શક્યો. પણ આજે મારે વિડીયો બનાવવાનું લક્ષ્ય છે કે આવી રીતે સવાર સવારના અને સાંજના ટાઈમે, જ્યારે એ સાંજના ટાઈમે ખરીદી કરવાનો ટાઈમ હોય છ થી સાતને આરે ગારે દુકાનોની, ત્યારે પણ આ માહોલ હોય છે. એટલે આ આમ જોઈ લો તમે, આ રસ્તા રોકી અને ગૌ ગૌ માતા કહેવાય તો ગૌ માતા માટે કકરવા ગામનું જમીર જીવતો નથી, કકરવા ગામનું જમીર ભરી ચૂક્યો છે. કારણ કે ગામની ગાયોના વાડા જે છે એ ગેરકાયદેસર રીતે દબાણ પડ્યા હોય તો અબોલો જીવ તો રસ્તા ઉપર જ આવવાનું છે.
અને રોડ ઉપર જ આવવાનું છે, કારણ કે ગામની ગાયોનો વાડો દબાણ કર્યો છે અમુક અસામાજિક તત્વોએ, અને એની માટે મુસીબતનો સામનો કરવો પડશે સમગ્ર ગામની વસ્તીને. અને ગામની અંદર એવો કોઈ અવાજ ઉપાડે એવો નીડર વ્યક્તિ પણ નથી, અને જે નીડર વ્યક્તિ અવાજ ઉપાડે એ એકલો થઈ રહેતો હોય છે, એને ગામ પણ સાથ સહકાર નથી આપતો, કારણ કે એના બાળકની સાથે કંઈક થશે ને ત્યારે એ આગળ આવશે, એના પહેલાં એ આગળ નથી આવવાના. તો આ રસ્તાની હાલત પણ તમે જોઈ લો કે અહીંથી નાના બાળકને પસાર થવું હોય, હાઈસ્કૂલનું ટાઈમ છે સવારના, તો હાઈસ્કૂલના ટાઈમે નાના બાળકને પસાર થવું હોય તો આવા આવા બોલા જીવની વચ્ચેથી પસાર થવું પડે છે. અને આ બાજુની સાઈડમાં તમે જુઓ કે હાઈસ્કૂલ માટે એક રૂમ, આ હાઈસ્કૂલનું ગેટ છે પ્રાથમિક અને હાઈસ્કૂલ માટે જવા માટે, ત્યાં પણ તમે જોઈ લો. અને આ આ સમગ્ર ગામની ગાયો ક્યાં છે, એકદમ ખાડામાં બેસાડી રાખી છે. અને હમણાં એક મેં વિડીયો મૂક્યો હતો, એ ગામની ગાયોનો વાડો ગેરકાયદેસર રીતે દબાણ થયો છે, એને કોઈ ગામ ખાલી કરાવવા માટે આજ દિવસ સુધી ગામના એક પણ વ્યક્તિએ કીધું નથી. કારણ કે જો અનુસૂચિત જાતિ સમાજનો કોઈ દબાણ કર્યો હોત તો ગામમાં દસ જણા એને કહેવા જાત, પણ કોઈ ઉચ્ચ જ્ઞાતિના લોકો દબાણ કરે તો એને ગામનો કોઈ પણ વ્યક્તિ કહેવા નહીં જાય, કારણ કે ઉચ્ચ જ્ઞાતિના છે. અને અનુસૂચિત જાતિની સમાજનો જો કોઈ પણ વ્યક્તિ મામૂલી દસ બાય દસનું પણ મકાન બનાવશે તો એને ગામના પચાસ જણા ભેગા થઈને કહેવા જશે.